The Southern Gujarat Chamber of Commerce and Industry તથા Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના ઉપક્રમે યોજાતી પ્રદર્શનોની શ્રેણી અંતર્ગત વર્ષ 2024-2025ના બીજા પ્રદર્શન તરીકે યાર્ન એક્સપો 2024નું આયોજન તારીખ 9, 10 અને 11 ઓગસ્ટ 2024ના રોજ સવારે 10થી સાંજે 7 કલાક દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે કરવામાં આવ્યું છે. યાર્ન પ્રદર્શનનો આજથી 3 દિવસ માટે ભવ્ય શુભારંભ થયો છે, જેમાં મુખ્ય મહેમાન અને ઉદ્ઘાટક તરીકે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ જે રઘુનાથજી ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે સંજુ પ્રિન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર સાવર બુધિયા અને કોરિયા ટ્રેડ ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશન એજન્સીના ડાયરેક્ટર જનરલ ક્યુ નામ કિમ અતિથિ વિશેષ તરીકે સ્થાન શોભાવ્યું હતું. આ મહેમાનોના હસ્તે યાર્ન એક્સપોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
હાજી, મારું નામ જે રઘુનાથ છે. હું Senior Vice President, filament business handle કરું છું રિલાયન્સમાં. યાર્ન એક્સપો એક આમાં I think બધા ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી માટે એવી ઓપોર્ચ્યુનિટી છે જ્યાં એ લોકો એક જ પ્લેટફોર્મ પર બધા પોતાના જે આખી પ્રોડક્ટ રેન્જ છે એ લોકો ડિસ્પ્લે કરી શકે છે, શોકેસ કરી શકે છે. મોર ઇમ્પોર્ટન્ટલી, એના કરતાં બી વધારે એવું છે કે હમણાં ઇન્ડસ્ટ્રીને જરૂર છે ઇનોવેશનની અને નવા નવા પ્રકારના યાર્ન. I think આ એક પ્લેટફોર્મ ચેમ્બર ઓફ કોમર્સે સુરતની ઇન્ડસ્ટ્રી, અને સુરતની જ નહીં પણ I think આખા દેશની જે ડોમેસ્ટિક ઇન્ડસ્ટ્રી, એના માટે એક એવું પ્લેટફોર્મ તૈયાર કર્યું છે જેનાથી બધાને એક જ જગ્યાએ એનો ઓપોર્ચ્યુનિટી મળે છે to showcase their products. More importantly, એટલે આપણે દુનિયાને બી આ વિશે બતાવી શકીએ છીએ કે અમારી કેપેબિલિટી શું છે, કયા કયા પ્રોડક્ટ બનાવવાની છે. અને આગળ ચાલતા સમય તમે એમ સમજો કે રિસાયકલનો જમાનો છે, રિસાયકલ પ્રોડક્ટ્સ, એના બી તમને ઘણા પ્રોડક્ટ્સ અહીંયા જોવા મળશે. એટલે this is like a stage for the yarn producers માટે એક સ્ટેજ છે. અને I think આત્મનિર્ભર ભારત, જે આપણા વડાપ્રધાન હંમેશા કહે છે કે આપણે આત્મનિર્ભર થવાનું છે, આત્મનિર્ભર થવાની એની દિશામાં એક મોટું સ્ટેપ છે મારા હિસાબે.
એઝ અ રિલાયન્સ તમારામાં, તમારા સ્ટોલ પર નવું શું છે?
અમારા સ્ટોલ પર એઝ અ રિલાયન્સ તમે જોશો તો ઘણા રિસાયકલ પ્રોડક્ટ્સ છે, બેઝિકલી જે ફ્યુચર છે. અને આગળ ચાલીને જે આપણે કમોડિટીથી સ્પેશિયાલિટી યાર્ન્સ તરફ જાઓ તો તમને ઘણા યાર્ન એવા મળશે જે રિસાયકલ બી છે, ઓડર ફ્રી છે, ફીલ ફ્રેશ, તમને ઘણી ક્વોલિટી મળશે. અને એનાથી સુરત મારા હિસાબે જે આખી વિવિંગ અને નીટિંગ કમ્યુનિટી છે એને એક દિશા મળશે કે વેલ્યુ એડેડ પ્રોડક્ટ તરફ કેવી રીતના જવું. And that is the biggest, I think, challenge also and opportunity also. So I think મારા હિસાબે, I think અભિનંદન છે South Gujarat Chamber of Commerce, Southern Gujarat Chamber of Commerce અને સ્પેશિયલી વિજયભાઈ, નિખિલભાઈ અને ઓલ the office બેરર્સને કે આવું પ્લેટફોર્મ દર વર્ષે ક્રિએટ થાય છે. અને મારા હિસાબે તમે જુઓ છો કે every year there is a growth happening. જે મને જાણવા મળ્યું છે કે આ વખતે એવું છે કે ભાઈ, 92 or 93 people are participating અને કોઈ જગ્યા નથી. That itself is proof of the success of this program.